મને જ બ્લોગમાં લેવો જ પડે મોટે.
જીઓ હજારો થા સાલ.
થઈ ગઈ પ્રધાનજીના સેટઅપમાં તૈયાર.
આજે મારા ભાઈબંધ એવા અશોકનો બર્થડે હોય અને મહેશની ફરમાઈશ હોય.
હેલો, કેમ છો બધા મિત્રો? તો મજામાં જ છો. ફરીથી તમારું બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે સાણોદર રામાપીરનું આખ્યાન રમવા. તો કન્ટિન્યુ તમે આપણા વ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે ફૂલ મોજ કરવાની છે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં અંત સુધી જોડાઈ રહેજો. આપણે નીકળી જઈએ આપણો સામાન લઈને. અહીંયા પ્રદીપભાઈની બધા મળી ગયા. તો જો ફાઇનલી મિત્રો, આપણે આપણો સામાન લઈને આપણા મિત્રો સાથે બધા નીકળી ગયા છીએ રામદેવપીરના મંદિરે જવા. ભાણોની સામાન લઈ રહ્યા છે અને આપણે હવે કરીએ રામદેવપીરના દર્શન. તમે કરી લો રામદેવપીરના દર્શન અને હું પણ કરી લઉં રામદેવપીરના દર્શન. બધા સામાન વામાન કરી દીધો છે ને બોલેરામાં બધા મૂકી રહ્યા છે.
મારે મને જ બ્લોગમાં લેવો જ પડે મોટે.
હા ભાઈ, તને લઈ લીધો બ્લોગમાં.
આપણે ભાઈ ફેમસ થવાનું છે.
સામાન વામાન બધું ગોઠવાઈ ગયું છે. જુઓ અમારે. તો મિત્રો, બધા માતાની જય બોલાવી અને તરસરામાંથી નીકળી ગયા છીએ અમે સાણોદર જવા માટે. તો જો મિત્રો, થોડાક આગળ આવી ગયા અને ત્યાં આપણે આવી ગયા છીએ ચા પીવા. જો ભાવેશને ઘરેથી ચા આવી ગઈ છે અને આપણે ચા પી લઈએ. પણ રામદેવપીરના ભજન ગાતા ગાતા આપણે પહોંચી ગયા છીએ સાણોદર ગામમાં અને સાણોદર ગામમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. જુઓ તો જો મિત્રો, ફાઇનલી આપણે જે આપણું હમૈયું કરવાનું છે ત્યાં પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને જો આપણે હમૈયું એવું કરી લીધું છે અને હવે આપણે જવાનું છે બધાને ફરાળ કરવા. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ ફરાળ કરવા અને જો બધાને પીરસી દીધું છે અને હવે આપણે કરવાનો છે ફરાળ. હાલો તો ફરાળ કરી લઈએ. તો ફરાળમાં જો આ વસ્તુ છે, તમે જોઈ શકો છો. અને જો બધા મિત્રો ફરાળ કરવા લાગ્યા છે. તો જો આપણે બધા ફરાળ કરીને આવી ગયા છીએ અને બધા મિત્રો તૈયાર થવા લાગ્યા છે અને હવે આપણે પણ હમણાં તૈયાર થવા લાગ્યા છીએ. આપણે મેકઅપ બેકઅપ કરીને રેડી એક નંબર. અને હવે થોડુંક કામકાજ બાકી છે, ટીલકા કરવાના બાકી છે, લિપસ્ટિક કરવાનું બાકી છે. બાકી થઈ ગયા આપણે બબલા જેવા તૈયાર. બાકી બધા હજી થાય છે તૈયાર. તો જો મિત્રો, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને પેલું પાત્ર છે આપણું પટિયા રાજાના પ્રધાનનું. તો હવે આપણે જવાનું છે ભજવવા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડે રહેજો. બાકી આ રીતે બધા તૈયાર થઈ રહ્યા છે. તો જો ફટકો વટકો બધું બાંધી દીધું છે, ગળામાં માળા પહેરી લીધી છે અને પટિયા રાજાના પ્રધાન થઈ ગયા તૈયાર. તો તમે જોઈ શકો છો, પટિયા રાજાની કંઈક આ રીતે જોરદાર એન્ટ્રી થઈ ગઈ છે.
કારણે અને આજે મને શા માટે બોલાવેલ છે?
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, અમને બોલાવવાનું કારણ તો એક જ, કારણ તો એક જ, કારણ તો એક જ કે વનરા વનની અંદર, વનરા વનની અંદર કોયલ ટહુકા કરી રહી છે.
તો હવે પ્રધાનનું પાત્ર ભજવીને આવી ગયા છીએ.
તેમનો પુત્ર કોણ પ્રતાપ, તેમની સાથે બેન સગુણાનું સગપણ કરીને આવ્યો છું.
હવે જવાનું છે આપણે સગુણાબેનના લગ્નમાં.
અને આ મહારાજા, સાથોસાથ મુહૂર્ત પણ જોઈને આવ્યો છું. મુહૂર્ત પણ બહુ સારા આવ્યા છે.
તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો.
સાતમને વળી સોમવાર.
હવે જવાનું છે આપણે સગુણાબેનના લગ્નમાં. તો જો મિત્રો, આ રીતે સગુણાબેનના લગ્ન થઈ રહ્યા છે અને સગુણાબેનના ચાર મંગળ અહીંયા વર્તાવાના છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. આ રીતના સગુણાબેનના લગ્ન થઈ રહ્યા છે.
ઓય તરવિયા, બોલો બોલો. આવું છે આમાં કાઢે. આવવાનું હોય તો જ ઊભા હોય ને. મને લેતા જાવ ને. ક્યાં જાવ? સુરત. બે જવાનો. ભાડું ભાડું છે ને પાછું? ભાડું હોય ને. તો બરાબર.
જો મિત્રો, ફાઇનલી આપણે આપણા પાત્ર પૂરા કરી દીધા છે અને આવી ગયો છે નાસ્તો. તો આપણે કરી લઈએ નાસ્તો. જો બધા નાસ્તાની ફૂલ બાકાજી કે બોલાવી રહ્યા છે. ભાઈએ તો લાડવો ખાવાનું શરૂ કરી દીધું છે અને આ ભાઈ તો જો ધ્રુવભાઈ તો કેળા બતાવે છે. ભાઈ કેળા ખાવાનું એને શરૂ કરી દીધું છે. આપણે લાડવાને ગાંઠિયા ખાઈ લઈએ. તમારે પણ નાસ્તો કરવો હોય તો તમે આવી જાઓ. જો બાકી બધા આ રીતના મિત્રો નાસ્તો કરી રહ્યા છે. તો ભાઈ તો ખાય છે લાડવા, બાકાજી કે બોલાવો, એમાં કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે, આમ બધા પોતપોતાની રીતે નાસ્તો કરી રહ્યા છે. તો જો મિત્રો, આપણે વિખાઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે રામદેવ પીરની આરતી ઉતારવા. બાકી બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું છે અને જો બધા પોતપોતાની રીતે વિખાઈ રહ્યા છે અને હવે આપણે જવાનું છે રામદેવ પીરની આરતી ઉતારવા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો હવે જઈએ આપણે હવે રામદેવ પીરની આરતી ઉતારવા. મિત્રો, આપણે આવી ગયા છીએ રામદેવ પીર બાપાની આરતી ઉતારવા અને તમે પણ દર્શન કરી લો અને અમે આરતી ઉતારી લઈએ રામદેવ પીર બાપાની.
તો જો મિત્રો, આપણે રામદેવ પીરની આરતી ઉતારીને આવી ગયા છીએ અને બધા પોતપોતાનો સામાન પેક કરી રહ્યા છે અને આપણે પણ આપણો સામાન પેક કરી લેવાનો છે. તો જો આ રીતે બધા પોતપોતાનો સામાન પેક કરી રહ્યા છે. આપણે આપણો સામાન પેક કરી લીધો છે, તમને બતાવી દઉં. જો હવે આપણો સામાન પેક થઈ ગયો છે. તો જો આપણો સામાન પેક થઈ ગયો છે અને બાકીનો સામાન પેક કરવાનો બાકી હતો, તો આપણે બધો સામાન પેક કરવા લાગ્યા છીએ અને થોડીક મદદ કરી દઈએ અને બધો સામાન પેક કરાવી દઈએ અને પછી બધું આપણે ગોઠવી દઈએ આપણા બોલેરામાં પાછું. તો જો મિત્રો, બધો સામાન આવી ગયો છે અને બધો સામાન બોલેરામાં ગોઠવવા લાગ્યા છે અને બધો સામાન બોલેરામાં ગોઠવી દઈ પછી આપણે પાછા નીકળી જઈએ હવે તરસરા તરફ. તો જો આ રીતે બધા મિત્રો બોલેરામાં સામાન ગોઠવી રહ્યા છે. જો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ તરસરા તરફ અને તમે જોઈ શકો છો અમે બધા ભેગા છીએ અને પાછળ મિત્રો ઊભો ઊભો કહે છે કે હવે ભાઈ ઊંઘ આવે છે, તો હવે બધા ઘરે પહોંચી જઈએ. હાલો તો ઘરે પેકતા પહેલાં એક લઈ લીધો છે નાનો અમથો વોલ્ટ. વોલ્ટ લઈ લઈને ચા પાણી પી લઈએ અને ચા પાણી પી અને પાછા આપણે થઈ જઈએ ઘર તરફ રવાના. તો બધાને ચા પીવી હતી એટલે નાનો અમથો લઈ લીધો છે આપણે વોલ્ટ. વોલ્ટ કરીને પાછા આપણે બોલેરામાં બેસી ગયા છીએ અને હવે નીકળી ગયા છીએ તરસરા તરફ જવા. જોઈ શકો છો તમે. પીરની જય, પીરની જય. આપણે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ તરસરામાં અને જો આ રીતના બધા ઉતરી રહ્યા છે અને પછી આપણો સામાન બધો મુકાવી અને પછી આપણે જઈએ પાછા ઘર તરફ. જો મિત્રો, પાછો જ્યાંથી સામાન લીધો છે ત્યાંથી બધો સામાન મૂકી દઈએ અને જો આ રીતે બધા મિત્રો અંદર વેવી રહ્યા છે સામાન હવે મૂકી અને પછી આપણે હાલતા થઈએ ઘર તરફ. બધો સામાન રામદેવપીરના મંદિરે ગોઠવી અને અમે અમારો સામાન લઈ અને નીકળી ગયા છીએ ઘર તરફ. જો આપણે આપણો સામાન લઈ લીધો છે અને હવે જઈએ છીએ ઘર તરફ. જો આ બધા મિત્રો જાય છે. તો કેવલભાઈનું ઘર આવી ગયું છે અને કેવલભાઈ જાય છે એના ઘરે. તો કેવલભાઈ પહોંચી ગયા એના ઘરે અને હવે આપણે આપણો સામાન લઈ અને આપણે નીકળી જઈએ આપણા ઘરે. તો જો આપણું ઘર આવી ગયું છે, નજીક જ છે આપણું ઘર. તો જો મિત્રો, ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો તમને આખો બ્લોગ જોવાની મજા આવી છે અને આવા નવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. બધાને જય માતાજી, જય મા મેલડી. હવે મળીએ આપણે આપણા નવા બ્લોગમાં.